આક્ષેપની ટેવવાળો માણસ છે. એ માણસે પત્રકારોને લાવારીસો પત્રકારો કીધા, ચેલેન્જ આપે. આપણા જગદીશ મહેતા કે જે વરિષ્ઠ પત્રકાર છે, આખું ગુજરાત જેનું માન રાખવે છે, એને ચેલેન્જ આપીને આ બેનરો મારે. આ કેટલો વિકૃત માણસ હતો, તમે એક વિચાર કરી લો. આજ દિવસની આટલા વર્ષોની મારી રાજકીય લાઈફમાં મેં આનાથી વિકૃત માણસ જ નથી જોયું. પત્રકારો સારું બોલે તો એ વાંધો નહીં, બાકી એના માટે જે લખ્યું છે અથવા જે સાચી વાત કરી તો એને લાવારીસ પત્રકારો કહી, બધી ન્યૂઝ ચેનલને લાવારીસ કીધી. તને આ લાવારીસ ન્યૂઝ ચેનલે જ અત્યાર સુધી બતાવ્યો છે. તારા કૌભાંડ પણ આ બધા લોકોએ જ ખોલ્યા છે. કાલે જે પત્રકાર પરિષદમાં આ તો જગદીશ મહેતાને અને કિશનને અને દીક્ષિતને સલામ મારવી પડે કે તારી જગ્યામાં આવ્યા, તે ત્યાં બોલાય ચેલેન્જ ફેંકતો હતો તું, એ ત્રણેય ચેલેન્જ સ્વીકારીને જ આવ્યા કે હાલ અમારે આવું છે, હાલ હવે શું કરવાનું છે. હવે એને એવી કલ્પના પણ નહીં હોય કે આવશે. આ ખેલાડી માણસ છે ને, એને તો દાવ નાખવો હતો કે હું આવી ચેલેન્જ ફેંકું અને ન આવે તો હું ગામને કહી દઉં કે હું સાચો છું, તું ખોટો છું, તો ખોટો જ રહેવાનો છે. તારી જિંદગીમાં તે સાચું કર્યું છું એ બતાવી લે. તે અમૃતગીરી બાપુની હાલત હું કરી, તનસુખગીરીના રાતના તું અંગૂઠા લઈ આવ, વસંતગીરી ભૂતનાથમાં કઈ રીતે ચડી બેઠો? તને અમે કોઈથી જોયો તો નથી ભૂતનાથની અંદર. તારે સંસદમાંથી આવ્યા પછી તારા માટે એક પ્લાન તે તૈયાર કર્યો હતો કે હવે જઈને ક્યાંક મંદિર ઝડપી લો. તે ભૂતનાથ મંદિર ઝડપ્યું ને તારા છોતલા નીકળી જવાના છે. તું હરેક જગ્યાએ અંગૂઠા લઈ આવે, આઈસીયુ વિભાગમાં જઈને તું અંગૂઠા લઈ આવ. કાલે તે મારી ઉપર આક્ષેપો એવા કર્યા કે વ્યાસ આશ્રમની જગ્યા બ્રહ્મ સમાજની છે. બ્રહ્મ સમાજની આ જગ્યા છે. 94ની અંદર વિચાર કરજો, 30 વર્ષ પહેલા આ નોટિસ આવી હતી, જાહેર નોટિસ. આ જાહેર નોટિસ આવી હતી અને એ રાજકોટમાં ચેરિટી કમિશનરે એની હરાજી કરી હતી. હરાજીમાં પણ 4 જણા હતા, સોની જ્ઞાતિના લોકો પણ હતા. અને જે વધારે બોલે એને એ જગ્યા આપવાની હોય, કારણ કે કોઈ પણ જગ્યા ટ્રસ્ટની જગ્યા તમે આપી ન શકો, જાહેર હરાજી સિવાયને તમે વેચી પણ ન શકો. એ સમયે તો અમે આમાં નહોતા વ્યાસમાં, અમે તો ટ્રસ્ટમાં જ્યારે જગ્યાની આવી ત્યારે અમે રાજકોટ ગયા હતા. અને રાજકોટ કાયદેસર જે વધારે ભાવ બોલે એની જગ્યા પણ, હવે એ જગ્યા પણ એનું પોતાનું પ્રાઇવેટ ટ્રસ્ટ છે. આ તારી જેમ ભૂતનાથનું ટ્રસ્ટ છે તું ઘરી ગયો, અંબાજીનું ટ્રસ્ટ છે તું ઘરી ગયો, એવું આ ટ્રસ્ટ નથી. મારા ભાઈનું હું કોઈ ટ્રસ્ટ બનાવું, મારા ભાઈ રમેશભાઈ એક્સપાયર થઈ ગયા, એનું ટ્રસ્ટ બનાવું, તેમાં અધિકાર મારો જ હોય ને. મારે ક્યાં પૈસા વાપરવા, કોને ટ્રસ્ટીમાં લેવા, કોને નથી લેવા, એ તો એનું પ્રાઇવેટ ટ્રસ્ટ હતું, પોતાની માલિકીનું ટ્રસ્ટ હતું. અને કાલ તું ત્યાં ભૂતનાથના મંદિરમાં બેઠો બેઠો હું ખોટું બોલ્યો કે આ તો બ્રહ્મ સમાજની જગ્યા છે, જેની જગ્યા છે. આજે રાજનભાઈ ઓફ થઈ ગયા, શંભુ દાદાને એવું કહેવાતું હતું કે રાજ જ્યોતિષ છે અને હરાજીમાં એણે જ કાઢી હતી. ત્યારે તો 4-5 નાગરના લોકો એ ટ્રસ્ટની અંદર હતા. હરાજીમાં એ લોકોને ત્યારે આ ટ્રસ્ટ આ સાચવવા માટે થઈને પૈસાની જરૂર હતી. કાયદેસર હરાજીમાં 30 વર્ષ પહેલા લીધેલી આ જગ્યા હવે એની મેં કાગળ બતાડું. હવે તું ભૂતનાથના મંદિરના હમ ખાઈને બેઠો કે હું અહીં સત્યને ઉજાગર કરવા આવ્યો. તારામાં સત્ય જેવું નામ નિશાન જ નથી. તે તો બબે મર્ડર કર્યા છે. તે તનસુખગીરીનો અને જે વસંતગીરીના અંગૂઠા લઈ આવ્યા ને, એનાથી ભયંકર ક્રિમિનલ માણસ કયો ગણો? કોઈ પણ માણસ બાપુ, આવો માણસ જોયો છે? વિકૃત માણસ. અને તે બેયની ઓપરેટિંગ સિસ્ટમ એક જ રાખી હતી. એમાં પણ તું વસંતગીરી ખાટલામાં પડ્યા, આઈસીયુ વિભાગમાં છે ચીખલિયાની ન્યા, અને ન્યા જઈને તું અહીંથી નોટરી ભેગો લઈ જા અને તું ત્યાં રાતના 1:30 વાગે એના સિક્કા મરાયો. આ સિસ્ટમ એને રાજકોટમાં કર્યું, ગોકુલ હોસ્પિટલની અંદર. અહીંથી કેટલા જણા ગયા હતા ખબર છે? પોલીસ પાસે પૂરેપૂરા બધાના જવાબ લઈ લીધા. અહીંથી 4 ભગવા કપડાવાળા અને 8 બીજા જણા. આઈસીયુ વિભાગમાં બાપુ એકને પણ ન જવા દે, અને દિવસના જાય ને ત્યારે 15 મિનિટ મળવા દે. તમે વેન્ટિલેટર ઉપર જે માણસ છે એના અહીંથી નોટરી લઈને ગયો અને તું માણસને મૂરખ બનાવે કે હું તો ત્યાં એની પ્રાર્થના કરવા ગયો હતો, હું એનો ચોટી ગુરુ હતો, હું તો આ લંગોટ ગુરુ હતો ને હું તો રુદ્રાક્ષનો ગુરુ હતો ને તારા ગુરુ કેટલા, તે કેટલા ગુરુ ફેરવા? તું રાતના અંગૂઠા મરવા ગયો એ તો પોલીસ ખાતા પાસે છે. ગોકુલ હોસ્પિટલમાં જુનાગઢની એસપી સાહેબે 4 વાર પોલીસ મોકલી, સીસીટીવી કેમેરા પણ અત્યારે એસપી પાસે છે. તું કેમ ગયો? એક જણાને જવું હોય ને તો રજિસ્ટરમાં નોંધ થાય નીચે. મારે પણ જવું હોય ને, મારો ભાઈને પણ 4 મહિના સ્ટર્લિંગમાં દાખલ કર્યો તો 15 મિનિટ ખાલી મળવા દેતા હતા એક જણાને. એ વિભાગ જ એવો હોય કે જ્યાં બધા વેન્ટિલેટર ઉપર હોય, ભયંકર પોઝિશન ખરાબ હોય, છેલ્લા શ્વાસ લેતા હોય. છેલ્લા શ્વાસ હતા તનસુગીરીને તું અંગૂઠા મરાય એવું એમ. આ સ્ટાઇલ એને 2 વર્ષ પહેલા વસંતગીરીને જ્યાં ભૂતનાથમાં અત્યારે ચડી બેઠો જ ને, એ ભૂતનાથની અંદર એને આ સ્ટાઇલ, હજી પણ બોલું, તપાસ કરી લેવાની છૂટ. આ વસંતગીરીના અંગૂઠા એ જ લઈ આવ્યો છો રાતે 1:30 વાગે જઈને. જો આમળવાની સ્ટાઇલ છે કોકની જગ્યા હડપવાની. તું 2003ની અંદર, ત્યારે તમે તને જોયો પણ નહોતો, ઓળખતા પણ નહોતા તને. દ્રોણેશ્વર મંદિરમાં હતો તું, અને તારો ત્યાં એક આચાર્ય એનો જે સંબંધ છે એનું ત્યાં ટેપિંગ પણ કરેલું છે. અને કિન્નર આચાર્યએ 2003માં લખ્યું હતું કે આ વ્યભિચારી માણસ છે. બાપુ આખા વિશ્વના હિન્દુસ્તાનના જે ગોપાલનજી બાપુ હતા ને, સાધુ સમાજના આખા ઇન્ડિયાના પ્રમુખ હતા. એ સમયે એણે ઠરાવ કર્યો હતો કે આ માણસ વિકૃત છે ને આમાં સાધુમાં લેતા ને એને કાઢી મૂક્યો. બે એનો જવાબ હાલ. તારો જવાબ જો મેં દઈ દીધો કે આ ટ્રસ્ટ એની માલિકીનું હતું, આ કઈ બ્રહ્મ સમાજનું ટ્રસ્ટ નહોતું. હરાજીમાં લીધેલી જગ્યા, 4 જણા હરાજીમાં આવ્યા હતા, સોની જ્ઞાતિના લોકો પણ હતા. ચેરિટી કમિશનરે કાયદેસર એની ચેમ્બરમાં હરાજી કરી. હરાજીમાં જે વધારે પૈસા બોલે એના જગ્યા આપવાની હોય. એ જ પછી અમને ચેરિટી કમિશનરે આ ચેરિટી કમિશનરનો હુકમ, આ ચેરિટી કમિશનરે અમને કાયદેસર દસ્તાવેજ કરી દીધો. હવે કોઈ પણ આખા ગુજરાતની અંદર જેટલા પણ ટ્રસ્ટ હોય, જ્યારે ટ્રસ્ટને જરૂર પડે ત્યારે અમુક અડધી જગ્યાએ વેચવા કાઢતા હોય છે, તો એની જાહેર હરાજી થાય. હવે હું તને પૂછું છું મહેશગીરી, સાંભળે, તે ભૂતનાથમાં શું કર્યું?
ત્યાં આવ્યા પછી શું કર્યું? તે હાટકેશ હોસ્પિટલને નોટિસ આપી, એના ટ્રસ્ટીઓને તે દબાવ્યા, એનો પ્રમુખની પણ મારી પાસે આવ્યા હતા અને તે કીધું કે હું બુલડોઝર મારી દઈશ. આમાં એક સરકારી વકીલ પણ ભેરો છે. આ બધા છે ને, આ એક ચંડાળ ચોકડી ભેરી થઈ જગ્યા હડપવા વાળી. અને તે 21 લાખ રૂપિયા તને આરટીજીએસટી ને હાટકેશ હોસ્પિટલ હું કામ મોકલાવ્યો? હાલ બતાડ. 2 કરોડ ને 21 લાખમાં તે હાટકેશ હોસ્પિટલનો સોદો કર્યો. આ રીતે કરીએ કાંઈ? આ અમે હરાજીમાં લીધેલી જગ્યા છે. હાટકેશ હોસ્પિટલ હરાજીમાં થાય, વેચવાની થાય ને તો હરાજી થાય એની. તું નક્કી ન કરીએ કે એની પાસેથી 21 લાખ રૂપિયા તે લીધા જ કે નહીં? એ પત્રકારો પૂછજો. તે આરટીજીએસ તને 21 લાખ રૂપિયાનો કર્યો જ હાટકેશ હોસ્પિટલે, તે 2 કરોડ ને 21 લાખ, એટલે હું તારા બાપુજીની જગ્યા છે? ભૂતનાથ તારા બાપનું છે? તે એના 21 લાખ રૂપિયા લીધા ભાઈ એને દબાવીને. અને હું તો સત્યને ઉજાગર કરવાનો, તારું સત્ય નહીં, તારું અસત્ય બહાર નીકળી ગયું એમને. એ મા અંબાએ કાઢ્યું તારું. ને ભૂતનાથ દાદાની બેન જ્યાં તું સોગન ખાશો કે હું સાચું બોલવાનો, તો તું મારા માટે બોલતો હતો કે આ વ્યાસ આશ્રમની જગ્યા પચાવી પડી. આ સાંભળી લે, જોઈ લેજે મહેશગીરી, આ રાજકોટમાં હરાજી થઈ હતી આની, અને આ જાહેરનામું છે. ત્યારે અમે તો ટ્રસ્ટમાં નહોતા, રાજનભાઈ, પછી અમારા શંભુ દાદા, આ બધા હતા ને એની ભેગા ચાર નાગરના બીજા હતા. એ લોકોએ હરાજીમાં જગ્યા કાઢી હતી. હજી બોલું કે ચાર જણા હજી તપાસ કરી લેજે અહીંયા રાજકોટમાં ચેરિટી કમિશનરમાં 30 વર્ષ પહેલા 94માં આ જગ્યાની હરાજી થઈ હતી અને હરાજીમાં લીધેલી છે. તે જે ગુંડાવેડા કર્યા છે હાટકેશ હોસ્પિટલની અંદર, તે શું ધંધા કર્યા ભાઈ? હાટકેશ હોસ્પિટલની અંદર ત્યાં એના ટ્રસ્ટીઓ નાગર લોકોને દબાવ્યા. મા સ્વતા બેને 30 વર્ષ પહેલા બનાવેલી આ સંસ્થા, ગરીબ માણસોને કે 10 રૂપિયામાં હરેકની ટ્રીટમેન્ટ થાય. આવતા હવે તેને દબાવવાનું ચાલુ કર્યું. બહાર ઇન્કમ ટેક્સ વાળાને તે નોટિસો દીધી, નીચેના ગોડાઉનને તે નોટિસો દીધી. એટલે હું તારા બાપુજીની જગ્યા છે આ તારી? બીજા ઉપર આક્ષેપ તું હરિગીરી આરે બાદ, સાધુ સંતો આરે બાદ, તું નેમિનાથ માટે એમ કે અહીંયા કોઈ આવશો તો જૈન લોકો આવશે તો ડોકા કાપી નાખશું. હવે ભાઈ એમ કહેતો હતો ને કે હું મારો ચેલો મૂકીને ગયો હતો અહીંયા સંસદમાં, એની રજા લઈને ગયો હતો. તારા ચેલાએ શું કર્યું? એ તો અત્યારે ઓફ થઈ ગયો. તારા ચેલાએ એક જૈનને છરી મારી દીધી અને 6 મહિના જુનાગઢની જેલમાં રહ્યો. હવે એનો જવાબ દે તારા ચેલા વિશે. ભાઈ, તારું આખી ટોળકી તું ક્રિમિનલ માણસો, તને શ્રી રવિશંકરે કાઢી મૂક્યો, ન્યા તે દગા કર્યા, તને ભાજપે ત્યાંથી કાઢી મૂક્યો. અહીંથી ભગવા કપડાં પહેરીને ગયો, ત્યાં પાછા ચડ્ડા અને બરમુડા પહેરવા માંડ્યો. ત્યાં જઈને તારું પતું, તને ભાજપ ઓળખી ગઈ કે આ માણસ બોગસ માણસ છે. શ્રી રવિશંકર ઓળખી ગયો. શ્રી રવિશંકર તો આખા વિશ્વમાં એનું નામ છે આર્ટ ઓફ લિવિંગમાં. એ માણસે તને શું કામ કાઢ્યું? એને આજ એની પણ જગ્યા હડપવાની હતી. એ તો ઓલા વર્તી ગયા કે આ માણસ ક્રિમિનલ માણસ છે, આ જગ્યા હડપીને જ રહેવાનો છે, એટલે કાઢી મૂક્યો એને. મેં તને આટલી વાર ચેલેન્જ કરી કે શ્રી રવિશંકરનો એક ફોન તો કરાવ. તું એનો વફાદાર સૈનિક હતો, તું એનો વફાદાર માણસ હતો, તું સંભાળતો, મને આમ આપ્યું તું, તારા માટે શ્રી રવિશંકરનો એક ફોન તો કરાવ, કાંઈક લેટર મોકલ કે તું એનો જ્યાં ભાંડો ફૂટ્યો જ ને દ્રોણેશ્વર મંદિરથી ગીરગઢડા, મેં નથી ગયો કોઈ દી દ્રોણેશ્વર મંદિર, પણ ન્યાના લોકો 10 ગામના એમ કહે છે કે આના વ્યભિચારે અમે સાંભળેલા છે. અને ત્યારે છે ને ફ્રીક્વન્સી રેડિયામાં આવતી, એમાંથી આ ટેપિંગ કરેલું અને એને ત્યાંથી કાઢ્યો. એને ત્યાં જે એક આચાર્ય એના સંબંધ હતા એ 10 ગામવાળા જાણે. તને કાઢી હું કામ મૂક્યો? હાલને જવાબ દે. અને હવે તારી તેવડ હોય, સાંભળી લેજે મહેશગીરી, તારી જો તેવડ હોય ને તો તું કે ને ત્યારે તારો સમય, તારું ડેટ, તારી સમય તારો. હવે દ્રોણેશ્વર મિટિંગ થાય, 10 ગામના લોકોને બોલાવી તું કેટલો સાચીનો છો ને એની મિટિંગ હવે અહીંયા થાય. સાંભળો, આ તો આ પત્રકાર મારે પણ અમે એનાથી આવા આવતી ફાટી આવા તો કેટલા અમે જોઈ લીધા આના આવા. હવે અમારી ચેલેન્જ, મારી ચેલેન્જ છે 2003માં તો આપણે 22 વર્ષ પહેલા તે ત્યાં હું ધંધા કર્યા એનું ટેપિંગ છે. તું બહુ પાવરફુલ, તું એમ કહેતો હતો ને કે મેં 3 વર્ષ ત્યાં દ્રોણેશ્વર રહ્યો, તે હું ધંધા કર્યા. હજી તને ચેલેન્જ મેં કરી, હાલ ને તારી પણ મારી જગ્યા પણ નહીં ને તારી ત્યાં પણ ન થવું. હવે જે શિવના મંદિરે જ જવું દ્રોણેશ્વર, આજે પણ માણસો પગે લાગવા જાય, એ પણ મંદિરને તું બગાડીને આવ્યો. હવે જો તારામાં તેવડ હોય તો તારીખ, સમય, ટાઈમ બધું તારું, તું કે ત્યારે હું આવવાનો. તારે જેને લઈને આપણે 10 ગામના માણસો ભેગા કરવા છે ને એની હાજરીમાં તારી મારી હવે ડિબેટ થાય.
જૂનાગઢમાં સોના અને ચાંદીના દાગીનાની ખરીદી માટેનું વર્ષોથી વિશ્વસનીય સ્થળ એટલે જય ભવાની જવેલર્સ, જ્યાં સ્ટાન્ડર્ડ 22 કેરેટ હોલમાર્કવાળા સોના અને ચાંદીના દાગીનાનો છે વિશાળ એસી શોરૂમ. શોરૂમની એક જ મુલાકાત, આપ અમારા કાયમી ગ્રાહક બની જશો. જય ભવાની જવેલર્સ, ચોકસી હીરાલાલ મકનજી, ચોકસી બજાર, જૂનાગઢ.
પ્રત્યુષ જોશી, વ્યાસ નિવાસ ટ્રસ્ટ ટ્રસ્ટી. આજે 30 વર્ષ પહેલાં હરાજી આની થયેલી આ જગ્યાની રાજકોટ ચેરિટી કમિશનરમાં, અને એમાં જે સૌથી વધારે બોલી બોલે એને આ જગ્યા ચેરિટી કમિશનર થ્રુ આપવામાં આવે. એ રીતે આખો કોટેચા પરિવારે આજે તે સમયે જગ્યા લીધી. જગ્યાને લઈને વિવાદ ચાલી રહ્યો છે. જગ્યા મારી હસ્તક જ છે, હું જ એનું સંચાલન કરું છું, હું જ મેનેજમેન્ટ કરું છું. અને એ જે તે સમયે મારા દાદાનું બનાવેલું ટ્રસ્ટ હતું, નહીં કે કોઈ બ્રહ્મ સમાજનું કે કોઈનું, અમારું પારિવારિક ટ્રસ્ટ હતું ને એ ટ્રસ્ટ વર્ષોથી ચાલે જ છે. એની જગ્યા કોઈએ કંઈ પચાવી નથી પાડી અને કોઈને કંઈ આપેલી નથી.
જૂનાગઢમાં વર્ષોથી પડદા માટે જાણીતું એક જ સ્થળ, જ્યાં તમને જોવા મળશે પડદાની વિશાળ રેન્જ સાથે નવા ફર્નિચર અને સોફા ઇન્ટેરિયર ડિઝાઇન મુજબ બનાવવા માટે એક મુલાકાત અવશ્ય લ્યો. તળાવ દરવાજા, સહયોગ ચેમ્બર સામે, જૂનાગઢ.